નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ત્રીજા ભાગમાં. અને મિત્રો, હાલ ત્રીજા ભાગમાં આપને જણાવવાનો છો કે કેટલી કેટલી જગ્યાએ હરાજી લેવાય છે અને કઈ કઈ જગ્યાએ હરાજી લેવા આજે લેવાની છે. એટલે હરાજી પૂરી થાય ત્યાં લગનના તમને આજે આ વિડીયો દેખાડવાનો છે કે ક્યાં સુધી હરાજી આજે લેવાય છે. તો મિત્રો, આપણે બે ત્રણના ડૂમની સામે જે સવારે હરાજી આવેલી હતી ત્યાં હરાજી લેવાની છે. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નગરની મિત્રો વાત કરું તો આ બે પટ્ટા છે તેમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. તેમજ મિત્રો, અહીંયા જે બે બીજા પટ્ટા ઉતરેલા છે તેમાં આ પટ્ટાની હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે અને આ એક રાખી દીધો છે. અહીંયા મરચા બહુ જ ઉડે છે એટલે આ એક પટ્ટો આજ રાખી દીધો છે. અને અત્યારે મિત્રો હરાજી અંદરની સાઈડ વહી ગઈ છે, હાલ ખ્યાલ નથી કઈ જગ્યાએ ગઈ છે, પણ ચાલો એ પણ દેખાડી દઉં તમને કે કઈ જગ્યાએ અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થયું છે અને કેટલી હરાજી લેવાની છે આજે ટોટલ, એ તમામ આ વિડીયોમાં આપણે આજે જાણવાના છે. ધન્યવાદ. તો મિત્રો, ટ્રાન્સપોર્ટ નગર પછીની હરાજી પછીની વાત કરું તો મિત્રો અત્યારે આપ જોઈ શકો છો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં અત્યારે હરાજી આવી ગઈ છે. આપ જોઈ શકો છો ટ્રાન્સપોર્ટ નગરમાં એક પટો રાખી દીધો છે, ત્યારબાદ નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં અત્યારે હરાજી આવી છે અને ટોટલ હરાજી આજે કેટલી લેવાય છે અને ક્યાં સુધી લેવાય છે આ તમામ માહિતી તમને આ વિડીયોમાં હું જણાવવાનો છું. વિડીયો થોડોક લેટ થાય કારણ કે એક દોઢ વાગ્યાની આસપાસ હરાજીનું કામકાજ પૂરું થાય છે, એટલે ત્યારબાદ આપણે વિડીયો તમામ કમ્પ્લીટ કરીને મૂકશે એટલે લગભગ બેની આસપાસનો સમય થઈ જશે આજે. તો તમને ટોટલ માહિતી આપવાનો છો કે કેટલી હરાજી લેવાય છે ને ક્યાં સુધી હરાજી લેવાય છે. તો અત્યારે નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો અત્યારે સાતથી આઠ લાઇનની હરાજી પણ લેવાઈ ગઈ છે અને હરાજીનું કામકાજ એ પણ અહીંયા ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કે અત્યારે બજાર ભાવ કેવા રહ્યા છે. ધન્યવાદ. મિત્રો, ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. તમને ડુંગળી હમણાં દેખાડું. ચારસો ને એક રૂપિયા ભાવ થયો આનો. તમને બે ડુંગળી દેખાડું. તો મિત્રો, આના ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો તમે, ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. થોડોક ઉગાવો હોય છે આની અંદર, આ પ્રકારનો ઉગાવો છે આની અંદર મિક્સમાં, બાકી કલર સારો છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો આવડી મીડિયમ સાઇઝ છે અને ક્વોલિટી જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી માલ છે. આની અંદર ઉગાવો જોઈ શકો છો, આની અંદર ઉગાવો છે. બાકી સાઇઝ આની અંદર થોડીક મોટી હોતી છે, આવડી એકદમ બમ્પર સાઇઝ હોતી અંદર મિક્સમાં છે. આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે અને બેસ્ટ ક્વોલિટી માલ છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો.
મિત્રો, ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે. મોટી સાઇઝ જોઈએ તો બહુ ઓછા ભાગે છે. આવડી મોટી સાઇઝ છે, એકદમ બમ્પર સાઇઝ. બાકી મીડિયમ સાઇઝ આની અંદર વધારે દેખાય છે. આવડી સાઇઝ ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે ને એકદમ જોઈ શકો છો, બેસ્ટ કલરવાળો માલ છે ને સોલિડ માલ છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. થોડીક લાંબી ડુંગળી છે, આ પ્રકારની લાંબી ડુંગળી આવે ને એ પ્રકારની છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બાકી સોલિડ કલરવાળો માલ છે, ત્રણસો એકોતેર રૂપિયા. મિત્રો, અહીંયા બે વકલ છે જેમાં કલર ઓછા હોય એવો માલ છે. એના બજાર ભાવ જાણી લે અત્યારે કેવા થાય છે. આ વકલ બહુ મોટો છે
સિત્તેર, બે ને સિત્તેર, બે ને એકાવન, બે
અને બસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. કલર ઓછો છે થોડોક અને આ એવો જ છે માલ, કલર વગરનો માલ છે.
બસો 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 દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, બે ને સિત્તેર, એસી, નેવું, બે કથી લે કરે બે.
આના બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આના બસો એક્યાસી ને આના બસો ને એકસઠ તમને બે ડુંગળી દેખાડું. આ વકલ મોટો છે. મિત્રો, આ એકસો ને ઓગણસાઠ કટ્ટાનો વકલ છે પ્રણામ દલાલમાં. આના બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. કલર જોઈ શકો તમે, આવો કલર થઈ ગયો છે. આપણે પીળી પત્તી હોય ને એવો કલર થઈ ગયો છે અને સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. આ પ્રકારનો કલર વયો ગયો છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે અને આના બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આમાંય કલર નથી, જોઈ શકો છો, આવો કલર છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આમાંય થોડુંક સાઈઝમાં ઝીણા મોટું ને બધું મિક્સમાં છે અને ઉગાવો જોઈ શકો છો, આ પ્રકારનો ઉગાવો ને એવું બધું છે. બાકી ગુલટી ને એવું બધું છે. કલર વગરનો માલ છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ, એકાસી રૂપિયા આનો ભાવ થયો છે અને આના બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. આના બસો ને એક્યાસી, બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો, બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝ વાળો માલ છે, આવડી મોટી એકદમ બમ્પર સાઈઝ વાળો માલ છે. પણ આની અંદર મીડિયમ ક્વોલિટી માલ છે. આ પ્રકારનો જોઈ શકો છો, થોડોક બગાડ વાળો ને એવો મીડિયમ ક્વોલિટી માલ અંદર મિક્સમાં છે. થોડોક ઉગાવો વાળો માલ હોતી છે આની અંદર મિક્સમાં. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ ને એવું થોડુંક જાજુ દેખાય છે અને સારી ક્વોલિટી માલે છે મોટી આવડી. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બાકી તો આવું છે, થોડુંક ગુલટી જેવું નાનું હોતે મિક્સમાં, પણ આ પ્રકારનો માલ આની અંદર થોડોક વધારે દેખાય છે. બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. અત્યારે સમયની મિત્રો વાત કરું તો સાડા બારથી પોણા એક વાગ્યાની આસપાસનો સમય થયો છે મિત્રો. અને અડધું એવું જ નવો વેબ્રિજમાં હરાજી લેવાની છે. આપણે આપ જોઈ શકો છો જે આ પિલોર છે, એક નંબરનો પિલોર, ત્યાં સુધીની હરાજી લેવાની છે મિત્રો. આટલી હરાજીનું કામકાજ આજે લેવાનું છે. હવે આવતીકાલે તો મિત્રો લગભગ લગભગ જે આપણે ટ્રાન્સપોર્ટ નગરમાં એક પટ્ટો રહી ગયો છે, લગભગ ત્યાંથી હરાજીનું મારા અંદાજ મુજબ કાલે સવારે કામકાજ ચાલુ થાય, પછી તો જ્યાંથી શરૂ થાય તમને સવારે ખબર પડી જાય. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.